થઈ જાય તો આઈને
ત્રિવેણી સુધી લબાવવાની શું જરૂર? ત્યાં પાવર નતો મળતો સાહેબ.
હા હા.
હાલો, હું તમને એમ કહું, અમુક ખોટે ખોટે આ આ સિલ્વર ને ત્યાં શું જરૂર હતી? હું તમને એમ કહું.
એ એનો પ્રશ્ન હે ને, આપણે લાઈટ મળવી જોઈએ.
અમારા ગામનો પ્રશ્ન સોલ્વ કરવા માટે અમે શાસક કેવી નાખ્યા.
આપણે ઈ જ કહે કે તમે ઈ કહે કે જીઈબી ને કયો, પણ જીઈબી ને આપણે થોડા કહીએ, એને કહેવાનું હોય ને,
સરકારે એવું નક્કી કર્યું, મોદી સાહેબે એવું નક્કી કર્યું હતું કે દર સાત કિલોમીટર
લાઈટ તમારે.
સાહેબ ને કહેવાનું.
છાસઠ કેવી હોવું જોઈએ અને છે, તો આ ગામની સુવિધા કેમ નથી મળતી? આ છાસઠ કેવી નાખવાનો મતલબ મારો કે આ બે ગામ માટે જે તો વખતે.
અટાણે ત્યારે અમારે
અને એ જિલ્લો બીજો જિલ્લો બીજો પોરબંદર જિલ્લો નથી લાગતો.
હા, અને જિલ્લો બીજો વળી. હા,
એ ભાવનગર જિલ્લો લાગે,
દેવ ભૂમિ દ્વારકા લાગે, એમાં કામ કરો લાઈટ.
એમની આ આવી પરમિશન કોઈ આપી કોની છે?
મારી વાત સાંભળો.
હા હા, જારો જોઈએ જારો.
હા,
સાંભળો ભાઈ, સાંભળો.
હા હા
હા, બોલો.
સાંભળો સાંભળો,
આમાં કેટલા કનેક્શન દેવા એ કેવી રીતના નક્કી થાય? થ્રી ફેસમાં કેટલો પાવર આવે ને કેટલો લોડ આવે ને એના આધારે નક્કી થાય, બરોબર છે?
હા
સિંગલ ફેઝનો લોડ ના ગણતા હોય.
હા.
સિંગલ ફેઝમાં ખાલી લાઇટિંગ અને પંખો બે જ વસ્તુ આવે ઘરમાં. તમારે ટીવી, ફ્રીજ, આ તે જે આપણે ઘરમાં વાપરતા હોય.
થ્રી ફેજાઈ વાળા કાં રહીએ? થ્રી ફેજાઈ નથી રહેતું.
ના, થ્રી ફેઝ તો હું આપીને તમને આઠથી દસ કલાક થ્રી ફેઝ આપવાનું કહું છું. હું થ્રી ફેઝમાં ક્યાં ના પાડું છું?
ઘડીએ ઘડીએ વહી ગયા.
કાલે અમારે સનાતન ફીડરમાં પંદર સોળ કલાક લાઈટ નો આવે. કેટલી? સોળ કલાક. તોય છતાં તમે સાત વાગે કાપે નાખ્યા સવારે. સોળ કલાક તો કાલે લાઈટ નહોતી, બરોબર? અને એ સવાય આજ સવારમાં સાત વાગે આપી દીધી.
એમની મધુરમ.
તમે મારી વાત સાંભળો. કાલે
એક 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 વાત કરો તો જરાક સંભળાય.
હા, બોલવા દે.
ધીરે ધીરે.
એક જ બોલો, બધા બોલો, મારે ન બોલવું.
ચાર વાગે ફીડર ચાલુ થયા કાલે, બરોબર છે?
હા હા હા
ચાર વાગ્યાથી સુધીમાં તમારે બધા ફીડરમાં કેટલો કેટલો પાવર આવ્યો ને તમે જોઈ લ્યો.
હા હા, કેટલો આવ્યો એ જ વાત કરીએ. એ છતાંય તમે સનાતન પેલા બંધ કર્યો આઠ કલાક કાલે, એક સાત કલાક આ બધાથી વાહે હતો સાંજેથી ચાર થી દસ છ કલાક. એ છતાંય તમારે આ ફીડર બંધ કરાવવા છે એટલે પેલા સનાતન તમે કેમ બંધ કરો? તમને તો ખબર હોય કેટલી કેટલી કલાક કયા ફીડરમાં પાવર ગયો.
ત્રણ કલાક ફીડર બંધ રહ્યો હોય તો એનો
ખબર તો એને પડે, બધી પડે, નથી પડતી એવું નહીં.
તમારે મેરા આંકડા તો હોય ને, તમારે મેરા આંકડા હોય. જારો છે ભાઈ, ગોકેરો કરો મને યાર, યાર નહીં તમારા મેં સાંભળો નહીં યાર, તમારે મેરા આંકડા હોય ને કે કઈ કયા ફીડરમાં કેટલી કલાક ગઈ.
સાંભળો, સાંભળો.
આપણે કેટલું
તો કાલે સનાતનમાં સોળ કલાક નેતા હોય, એ છતાંય તમે હવારે કાપી નાખ્યું, રુદ્ર અને ઓમકાર વાળું ચાલુ રાખ્યું
કાલ ચાર વાગ્યાથી કયા ફીડરમાં કેટલો મળ્યો?
સાંજે પણ દસ વાગે સનાતન ચાલુ થયું, બીજા ફીડર ચાર વાગે ચાલુ થઈ ગયા.
તો સો કલાક. હા હા હા
પણ પછી સાંજે બીજા બંધ કરાવ્યો ને આજે સવારે, એમ વાત
પાછા છે હાલના વ્યારુટાણે બધું બંધ. હવે મધુરમેજી હવારના આઠ થી રાતના નવ વાગ્યા સતત બંધ.
ઈ પાછા અમે
હવે વ્યાજબી છે આ બધા? એવું લાગે તમને કે બધા પૂછડાવાળા રહીએ? વાત એવી થાય. હા, વાત એવી થાય ને કે આ બધાને પૂછડા આવીએ તે ગમે ને બંધ હાલે.
એમ થોડું હાલે.
આ આ વ્યાજબી?
જીજેવાય બે એક મિનિટ બંધ ને લોટ લોટ પડતો હોય તો જીજેવાય બંધ કરો.
હા, એ તો એ તો વ્યવસ્થિત. કઈ એમી નો એમી કઈ નો બોલ્યા, પણ એમી કઈ કોઈ નો બોલ્યા. કાલે વિડીયો આવ્યો તો કોઈ બોલ્યા હતા કે ભાઈ વાયર તૂટે ગયો એટલે આઠ કલાક નહીં આવે, એ ફાઇનલ, બરોબર?
ચાર દી જીજેવાય બંધ કરી દો, લોટ પડતો હોય તો જીજેવાય બંધ કરી દો, એમાંય કાપા.
ખબર પડે ગઈ.
એ બિલ ભરે અમે નથી ભરતા.
તો તમે આજે આઠ કલાક બંધ કરો.
અરે એવું નથી યાર.
વાડી વિસ્તાર છે, સિંગલ ફેસ તો સાહેબ અમારે જોહે, બે અઢી કલાક તમે કાપો વ્યવસ્થિત છે, બાકી વાડી વિસ્તારમાં આ જોવો જોઈએ.
પાંચ કલાક હું બધા ફીડરમાંથી કાપવાનું
અમે ઈ કે મારી વાત સાંભળો, અઢી ત્રણ કલાક, હા, અઢી ત્રણ કલાક તમે કાપો એ વાત સાચી, બરોબર?
પોસિબલ હોય ને ત્યાં સુધી મેક્સિમમ જ પાવર મારે આપવો.
બાકી બાકી જો તમે મરજી પડે ત્યાં કાપો જરૂર ભાઈ.
બધા ફીડર ચાલુ હતા, શું કામ હતા? બધા બધા ધંધા બંધ હતા. એના હિસાબે આ બધા ચાલુ હતા. તમે એમ કહો કે
અમે આવ્યા એટલે ચાલુ થયા, નકર કઈ ખાવા જાય બંધ.
અમે હે ના જ્યાં મનસુખભાઈની વાડી બધાના વાડી તાર ચાલુ થયા ને બધાય બંધ હતા.
એવું નથી. તમે આવ્યા એટલે ચાલુ થયા.
આ તો નકર નથી કાપવાની, અમે ફોન કરી લીધો ના પાડી દીધી તમને.
એ મામા. થ્રી ફેઝ ને સિંગલ ફેઝ સરખો લોડ લે સાહેબ કે, બરોબર?
હા.
પાંચ વર્ષ મોર લાઈન નહોતી રહેતી.
હા.
બે દિન બે રહેતું થ્રી ફેઝ આપી દીધી, ખેડૂત ભેગું ને કઈ ફોલ્ટ ન થયો.
એ તો કાંઈ ન થયો ફોલ્ટ.
સોલ્યુશન બધાય હે.
યા તો થ્રી ફેસ આપો મારો, સિંગલ ફેસ
સરખો લોડ લે તો ક્યાં કરો તમે લાઈટ બદલાવો?
સિંગલ ફેસ, થ્રી ફેસ આપો, સિંગલ ફેસ આપો ખાલી.
સિંગલ ફેઝમાં ફોલ્ટ.
સાહેબ, મને એક એક પ્રશ્ન, આ લાઈન આપણે આવે ક્યાંથી આવે છે? જે પાવર એમ નહીં, પાવર મેન સોર્સ શું છે? પવન ચક્કીમાંથી જ આવે ને? તો આ બધી આ બધી
ત્યાંથી ને મોખાણા સબસ્ટેશનમાં, મોખાણાથી
એટલે ત્યાં ત્યાં પાવર ક્યાંથી આવે? મેન સોર્સ ક્યાંથી આવે? એમ નહીં, તો માનો કે તમારે લાઈટ માનો કે બે દિવસ ત્રણ દિવસ જરૂર હોય, બરાબર? ત્યાં તમે થ્રી ફેઝ ફીડર ચાલુ રાખો, બરાબર? ખેડૂત થ્રી ફેઝમાં ચાલુ રાખે, તમારા ફીડરની લોડ મેન્ટેનન્સ ના આવે ને થ્રી ફેઝ પર. દસ કલાકમાં તમારે આવે ને જાય એમાં જ નથી રહેતી ગાડી.
દસ કલાકમાં તો કલાકે બે ત્રણ વાર ફોલ્ટ.
તમે થ્રી ફેઝમાં ટ્રાય તો કરો સાહેબ.
કોઈના ઘરમાંથી પડે તમારે ફોન ક્યાં કરવાનો? તો કે બગોદર એમ કહીએ, બરોબર? અમને બધા એમ કે બગોદર, બગોદરને લાઈન પેલી બંધ બતાવે, અમને વ્યસ્ત બતાવે, એમ કે ગમે એટલા ફોન અહીંયા અમે કરીએ ને ફોન.
તમે એક એક કલાક
અહીંયા તમારા ઉપલા અધિકારી તમે કઈ ફોન ન રાખી શકો?
ના ના, ફોન છે એવું નથી, પણ તમારે જે
એમને ફોન છે તો લાગતો નથી, અમને ખબર છે.
પીજીવીસીએલના ગામમાં જે આપણે હેલ્પર આપ્યા હોય ને એનો કોન્ટેક્ટ કરવાનો, કાં ફોન તો
ગામમાં હેલ્પર છે જ નહીં. ગામમાં હેલ્પર
મરે જાય, મરે જાય, જવાબદાર જેટલો જીબી.
સાંભળો ભાઈ, જે કાંઈ રજૂઆત કરવી હોય શાંતિથી કરજો અને વારાફરતી કરજો. બેકારો કરવાથી કોઈ મતલબ નથી. તમે લેખિત મુદ્દા લઈ આવ્યો હોય તો લેખિત આપી દો, બાકી ખચકાવવાનો પ્રયત્ન કરો. મેં એક આમ બોલીને એક તાણવાનો ટ્રાય નહીં કરો, સમાધાન નહીં આવે. તમે તમારા પ્રશ્ન હાટુ આવ્યા છો, રજૂઆત કરવાની ટ્રાય કરો, દલીલ કરવાની ટ્રાય કરશો ને તો નહીં ભેગું થાય.
સાહેબ સાહેબ
ઈ કહેવાની રીત રાખો. ઘડીક નાથો બોલે ને ઘડીક રામદેવ બોલે ને ઘડીક મેરુ બોલે ને ઘડીક અર્જણ બોલે ને એમ ન કરો. તમે પેલા નક્કી કરી લો કે આપણા મુદ્દા પચીસ છે, પચીસ માં ક્યાં ક્યાં મુદ્દા છે, કોને એમાં કઈ તકલીફ થઈ, તો મજા આવે નિરાકરણ કરવાની. બે મુદ્દો કરો.
આપણે એક જ છે. અર્જુનભાઈ પછી વાત કરીએ.
ચાલો આપણે આ પછી વાત કરીએ.
હા, તો અર્જુનભાઈ આવવા દો તો.
ના ના, અર્જનભાઈ આવે તો વાત કરીએ.
પ્લાનિંગ થી હાલો, ભેગા થયા છો તો પ્લાનિંગ થી થાવ, હો હો કરવા નહીં.
અર્જન, ના ના, અર્જનભાઈ આવે પછી વાત કરીએ. ના ના, હો હો કોઈ અમે ભટકવા નથી આવ્યા, અમે બાંધવા નથી આવ્યા કોઈ, બરોબર?
હા, એનો મતલબ નથી. ઈ નાથા મને ખબર પડે, ઈ મને ખબર છે, એટલે જો તમે લેખિત મને મુદ્દા દ્યો એટલે તમારું સોલ્યુશન આવે.
અમે કોઈ બાંધવા નથી આવ્યા. તો હા હા, પણ કઈ વાંધો નહીં સાહેબ, આવે પછી વાત કરીએ.
ઈ માં.
ઓવરલોડ થઈ જાય છે એટલે ટ્રીપિંગ આવે. હવે એ ના આવે એટલા માટે આ લોકોએ ભૂમિયાવદરથી બીજી લાઈન આપણે ગુંદા સુધી ને ગુંદા સુધી મંજૂર કરેલી છે અને ટેન્ડર એક બે વખત નીકળ્યા, પણ હવે ઓલો કોન્ટ્રાક્ટર બીવે છે કે ભાઈ એમાં ખેતરોમાં નહીં કાઢવા દઈએ તો, એટલે એ ભરતો નથી. એ કાયમી સોલ્યુશન એ જ છે કે એ થઈ જાય તો થાય. હવે ત્યાં સુધી આને આ લોકોનું કહેવાનું એવું છે કે આપણે થોડું વારાફરતી કરી દઈએ તો થઈ શકે, પણ વારાફરતીમાં આપણે બધા વાડીઓ મારીએ છીએ એટલે સિંગલ.